ભાવનગરના સિંધુનગર સ્થિત 1947 સિંધ પ્રાંતમાંથી આવેલ સિંધી સમુદાય દ્વારા પૌરાણિક શિવાલયનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરી મંદિર બનાવેલ, ત્યારથી અત્યાર સુધી સતત દર મહિને લઘુરુદ્રી પૂજન, મહાશિવરાત્રિ અને સમગ્ર શ્રાવણમાં દરમિયાન પૂજા આરતીનું આયોજન કરવામાં આવે છે, જેમાં આજરોજ આરતી અને 15મી ઓગસ્ટની થીમ ઉપર શિવજીનું સેવાદરો દ્વારા શણગાર અને આરતી કરેલ.
મારું નામ વાસુદેવ પ્રેમચંદ બાલચંદાણી, શ્રી પ્રભુ સેવાધામ સંત સભા સંત સેવારામ મંદિર. આ સંતોની પવિત્ર ભૂમિ છે, જેમાં આ આજના સોમવાર, શ્રાવણી સોમવારમાં દર મહિને અલગ અલગ પ્રકારના મહાદેવના શણગાર થાય છે. આજની જે થીમ છે મેન, જે 15 ઓગસ્ટ આપણો સ્વતંત્ર દિવસ ભારતનું ઉજવીએ છીએ, એ થીમ પ્રમાણે મહાદેવનું શૃંગાર કરેલું છે. 1947માંથી જ્યારે સિંધમાંથી અમારા વડીલો આવ્યા હતા ત્યારે આ મહાદેવનું એક નાનું એવું મંદિર હતું. અહીંના સંત સેવારામ મંદિરના સંત સેવારામ મંદિર મહાદેવના પ્રિય ભક્ત હતા. એ ભક્ત નાના મંદિરમાંથી આજ મંદિરમાં મોટું ડેવલપમેન્ટ થયું છે. અહીંના અમારા ટ્રસ્ટી પર સમક્ષ હાજર છે સંત હરગુનદાસ સેવારામ, એ પણ અમારી સમક્ષ હાજર છે ને મહાદેવના પ્રિય ભક્તો જે વર્ષોથી આ મંદિરમાં રુદ્રી પૂજા કરે છે ને જેને આ મહાદેવના ચમત્કારના અનુભવ થયા છે, એ પણ અમારી સમક્ષ હાજર છે. એમાં અસંખ્યમાં નામ તો ઘણાય છે, પણ જેટલા ભક્ત મહાદેવના પ્રિય છે, જેને લાગણી છે મહાદેવ, એ દુકાન ધંધા રોજગારી મેકી ને અમારી સમક્ષ આવ્યા છે. 2 મિનિટ એ પર તમારી મહાદેવની રુદ્રી પૂજાની વ્યાખ્યા તમને 2 મિનિટ અનુભવતી કરાવશે.
જય મહાકાલ. હું ચિરાગ રેવાભાઈ રાજાઈ, ભાવનગર સિંધુનગરથી. આ મંદિર સેવારામ મંદિર સિંધુનગરમાં સ્થાપિત થયેલ છે. અહીંયા એક જ ઉપદેશ છે, સેવા, ધર્મ અને પુણ્ય. સાથે સાથે આ દર મહિને 21 વર્ષથી લઘુરુદ્રની પૂજા પણ થાય છે અને સાથે વિશેષ તેરસ એટલે તારીખ 21/8ના રોજ રાત્રે 8:30 વાગે સરદારનગરથી લઈ અને વડગોળાનું એમાં ઉપસ્થિતિ બધાની રહેશે. તો સાથે ભાવનગરવાસીઓને પણ ઉપસ્થિત રહેવાનું છે અને સાથે મહાન અને શોભા વધારવાની છે આ શોભાયાત્રાની. અને અહીંયા પૂર્ણાથી થશે સેવારામ મંદિરમાં. સાથે રાત્રે લઘુરુદ્રનો પણ પૂજાનું પણ આયોજન કરેલ છે અને સવારે 4 વાગે મહાઆરતી કરી અને મહાપ્રસાદ પણ રાખેલ છે. તો આપ સૌ ભક્તોને પણ આવવાની અમે આમંત્રણ કરીએ છીએ. તો આપ સૌ પધારીને અમારી શોભા મંદિરની વધારશો. જય મહાકાલ. કે તમે અહીંયા આવીને પોતે અનુભૂતિ કરશો. અમારા ઘણા બધાના એટલા બધા કામ થયેલ છે જેની કોઈ અમે મૌખિક વ્યાખ્યા નથી કરી શકતા, ખુદ અનુભવ કરી શકશો.